દોસ્તો, ફેક્ટરીમાં મેગ્નેટ કેવી રીતે બને છે અને તેને લોખંડને ચોંટી જાય છે તે કેવી રીતે થાય છે? તમને જણાવી દઈએ કે ફેક્ટરીમાં ચુંબક બનાવવાના પાંચ સ્ટેપ હોય છે, જેમાંથી પહેલું સ્ટેપ રેતીના મોલ્ડ બનાવવાનું હોય છે. આ પ્રક્રિયામાં ઝીરો પોઈન્ટ પાંચ માપના ચુંબકની જરૂર છે. કાસ્ટિંગ પ્રોસેસરની મદદથી તેને આકારનો ઘાટ આપવામાં આવે છે. જેવું તમારે ચુંબક બનાવવું હોય તેવો ઘાટ આપવામાં આવે છે. આ ઘાટને મોડલ બનાવવામાં મશીનમાં ફિટ કરવામાં આવે છે. તેની આસપાસ રેતી ભરવામાં આવે છે. હવે તે પછી બાકી રહેલી વધારાની માટી દૂર કરવામાં આવે છે. પછી હાઇડ્રોલિક પ્રેસની મદદથી તે ઘાટ પર ઘણું દબાણ કરવામાં આવે છે. હા, એટલું દબાણ કરવામાં આવે છે કે આ માટી પથ્થર જેવી સખત બની જાય. જોકે આ પ્રક્રિયા પછી ઘાટ સંપૂર્ણપણે તૈયાર છે. હવે આ પછી બીજી પ્રક્રિયાનો વારો આવે છે, જે છે ગળન કહેવામાં આવે છે. મોલ્ડ બનાવ્યા પછી તેને ભરવા માટે ચુંબકના દ્રવ્ય તૈયાર કરવામાં આવે છે. તેને બનાવવા માટે જરૂરી સામગ્રી તાંબુ, cobalt, sulphur, nickel, titanium, aluminium અને આયરનની જરૂર છે. હવે આ બધી ધાતુને એક સ્ટ્રીપમાં મૂકીને સોળસો ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ તાપમાન ખૂબ જ ગરમ છે, જેમના કારણે ધાતુ પીગળીને પ્રવાહી રૂપમાં ફેરવાઈ જાય છે. અમે તમને જણાવી દઈએ કે આ પછી આ પ્રવાહીને મજબૂત શરીર સાથે દૂર ઊભા રહીને અથવા ઓટોમેટિક મશીન દ્વારા મિશ્રણ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ લિક્વિડ એટલો ખતરનાક છે કે તેનો થોડો ભાગ પણ ત્વચા પર પડવાથી ત્વચામાં કાણું પાડી દે છે. તેથી જ કામદારો આ પ્રવાહી મેળવે છે તે એક ખાસ પ્રકારના કપડાં પહેરીને તેનાથી દૂર રહીને ખૂબ જ કાળજી સાથે કામ કરવામાં આવે છે. હવે આ પ્રક્રિયા પછી ત્રીજા સ્ટેપનો વારો આવ્યો છે, જે કુલિંગ અને મોલ્ડિંગ તરીકે ઓળખાય છે. હવે જ્યારે આ ગરમ સોલ્યુશન તૈયાર થાય છે, હવે આ સોલ્યુશન કાળજીપૂર્વક માટીના મોલ્ડમાં રેડવામાં આવે છે, જે પ્રક્રિયામાં અગાઉ તૈયાર કરવામાં આવ્યું હતું. હવે તેને રેડ્યા પછી તેને ઠંડુ થવા દેવામાં આવે છે. એટલા માટે આ પ્રક્રિયા કોકિંગ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ પ્રવાહી ઠંડુ થવામાં ઘણા કલાકો લાગે છે. આ સમય દરમિયાન તે દ્રાવણ ધીમે ધીમે ઠંડુ થાય છે અને ફરી એકવાર સખ્ત ધાતુના સ્વરૂપ ધારણ કરે છે. જ્યારે તે સુકાઈ જાય છે તે એકદમ કઠોર બની જાય છે. તેથી તે માટીના મોલ્ડને હથોડીની મદદથી તોડી નાખવામાં આવે છે. અંદર જમા થયેલા ધાતુના ટુકડાને સારી રીતે સાફ કરીએ છીએ અને આ પ્રક્રિયા આગળની પ્રક્રિયામાં લાવવામાં આવે છે, જ્યાં હવે ચુંબકીકરણ અને ધાતુના ટુકડાઓને એક મશીન પર મૂકવામાં આવે છે, જે તેમને ઇલેક્ટ્રોનિક મેગ્નેટિક ચાર્જ ટ્રાન્સફર કરે છે, જે પછી આ સામાન્ય ધાતુના ટુકડાને ચુંબકમાં પરિવર્તન કરવામાં આવે છે. આ પ્રક્રિયા મશીનથી ટોચ પર એક ચુંબક મૂકવામાં આવે છે અને તેને ઉત્તર અને દક્ષિણ ધ્રુવ તરફ મોકલવામાં આવે છે, જેમના કારણે સુતેલી એડહેસિવ શક્તિઓને જાગૃત કરવામાં આવે છે. આ પ્રક્રિયા પછી એડહેસિવ પાવર મળે છે. જો કે ચુંબક હજુ પણ સંપૂર્ણપણે તૈયાર નથી. હા, આ પ્રક્રિયા પછી આગળ પ્રક્રિયા આવે છે, જેને ફાઇનલ રાઇઝ કહેવામાં આવે છે. તમે જોયું હશે કે ચુંબક ખૂબ જ સ્મૂથ અને ક્લીન હોય છે અને તેને આ રીતે બનાવવા માટે ઓટોમેટિક મશીન વડે ગ્રાઉન્ડ કરવામાં આવે છે, જે તેને તેને સ્મૂથ બનાવે છે. તમને જણાવી દઈએ કે મોંઘા ચુંબકના કારણે નુકસાન થઈ શકે છે. તેને વર્ષો સુધી કાપીને સાચવવામાં આવે છે. તેના પર કોટિંગ પણ કરવામાં આવે છે. તેથી તમે આવા ઘણા પ્રકારના ચુંબક જોયા હશે જે કાળા નથી પરંતુ સિલ્વર રંગના હોય છે. ચુંબક પર કોટિંગ કરવામાં આવે છે. અને અમે તમને જણાવી દઈએ કે આજે આ ચુંબક ઉપયોગ ઇલેક્ટ્રિક મોટર્સ, એન્જિનથી લઈને હાર્ડ ડ્રાઈવ અને મ્યુઝિક સિસ્ટમમાં પણ થાય છે, જેમને કે ઘણી જગ્યાએ તમે જોયું હશે. આજે વિજ્ઞાન એવા શક્તિશાળી ચુંબક બનાવ્યા છે કે તેઓ એકબીજાને વળગી રહેવાના પ્રયાસમાં પોતાના જ ટુકડા કરી નાખે છે. આ નિયોડિમિયમ ચુંબક છે, જેને વિશ્વનું સૌથી શક્તિશાળી ચુંબક પણ કહેવામાં આવે છે. હા, આ ચુંબક એટલો શક્તિશાળી છે કે જ્યારે તેઓ એકબીજા સાથે ચોંટી જાય છે ત્યારે તેના ટુકડા થઈ જાય છે. હવે તમને અત્યાર સુધી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ધન્યવાદ મિત્રો.